નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજના ભારાપર ગામે ઈદે મિલાદ મનાવી અને જુલુસ કાઢવામાં આવ્યું. આજે તારીખ સોળ નવ બે હજાર ચોવીસ સોમવારના ભુજ તાલુકાના ભારાપરમાં જશ્ને ઈદ મિલાદનો પ્રોગ્રામ મનાવવામાં આવ્યો હતો, જેમાં સવારના ગામમાં જુલુસ નીકળ્યો હતો. પછી બાલ મુબારકની જિયારતનો પ્રોગ્રામ, પછી ભારાપર અહલે સુન્નત વલ જમાત તરફથી ગામમાં નિયાઝ જમણવારનો પ્રોગ્રામ હતો, જેમાં પચીસો જેટલા ગામ અને આજુબાજુના લોકોએ લાભ લીધો હતો. અને પછી બપોરના તકરીરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇસ્લામ ધર્મનું સાચું અર્થ અને કેવી રીતે જીવવું જોઈએ તેની શીખ આપવામાં આવી હતી, જેમાં ભારાપર યુવા સંગઠન દ્વારા સારી એવી કામગીરી કરવામાં આવી હતી અને બધું જ આયોજનમાં ગામના સૈયદ સાદાત અને ગામ લોકોએ મહેનત કરી હતી. સાથે માનકુવા પોલીસની કામગીરી બિરદાવી હતી અને હાજર લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.